ફરી એકવાર nikol વિસ્તારમાં રસપાન ચોકડી અને ભક્તિ સર્કલ રોડ ઉપર આજે તમારા માટે 2 BHK flat, એ પણ 125 વારનો જૂના કપાત વાળો, એટલે 25% કપાત વાળો ફ્લેટ અહીંયા તમને મળી રહ્યો છે. મસ્ત મજાનો મોટો ફૂલ્લી સ્પેસ વાળો લિવિંગ રૂમ, પૂજા સ્પેસ મળી રહેવાનું છે. કોમન વોશરૂમ, મોડ્યુલર કિચન અને વોશયાર્ડ મળી રહેવાનું છે અને સ્ટોર એરિયા બી સારો એવો મળી રહેવાનો છે. હવે વાત કરીએ તો તમને અહીંયા એક માસ્ટર બેડરૂમ અને બીજો ચિલ્ડ્રન રૂમ મળી રહેવાનો છે. માસ્ટર બેડરૂમ ફૂલ સ્પેસ વાળો માસ્ટર બેડરૂમ છે અને એટેચ બાલ્કની બી મળી રહેવાની છે. અને વાત કરીએ તો ચિલ્ડ્રન રૂમની, ચિલ્ડ્રન રૂમમાં બી બાલ્કની તમને મળી રહેવાની છે અને ફૂલ સ્પેસ વાળી બાલ્કની છે. જો તમારે બી આ property ખરીદવી હોય તો શું કરવાનું રહેશે? નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી property ગુરુ અમદાવાદને ફોલો કરવાની રહેશે અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની રહેશે. જો તમારે બી કોઈ property લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો property ગુરુ અમદાવાદમાં. તમારા માટે સારી એવી property લઈને અમે આવીએ છીએ અને બીજી ઘણી બધી property બી બતાવીશું. અને હા, અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં અને આજે જ કોન્ટેક્ટ કરો property ગુરુ અમદાવાદમાં. તમારી સારામાં સારી property બતાવીશું અને સારામાં સારી તમારી પ્રોપર્ટીને વેચાવામાં બી સારી એવી મદદ કરી આપીશું. તો આજે જ કોન્ટેક્ટ કરો property ગુરુ અમદાવાદમાં. Thank you.